કોલકાતાના રફી અહેમદ કિડવાઈ રોડ પર આવેલી સાલદાન્હા બેકરીએ આ મહિનાની શરૂઆતમાં તેના અસ્તિત્વના 93 વર્ષ પૂર્ણ કર્યા છે. ત્રીજી પેઢીના માલિકો દ્વારા આ બેકરી સંચાલિત કરવામાં આવે છે, જેઓ મૂળ ગોવાના છે. આ બેકરીમાં આજે વર્ષો જૂના ગ્રાહકો જળવાઈ રહ્યા છે, જે અહીં ઉપલબ્ધ ઉત્પાદનોના વખાણ કરે છે.
It's a good feeling. We are moving on towards 100 and we hope we can complete it another 7 years. We're very grateful to Kolkata and to all our clients who have helped us reach this far.
1930માં સ્થપાયેલ આ બેકરીનું ફેમિલી રન આઉટલેટ તેની પરંપરાગત વાનગીઓ અને ઉત્પાદનોને વળગી રહ્યું છે, પરંતુ સમય સાથે તાલમેલ રાખવા માટે નવી સ્વાદિષ્ટ વાનગીઓને પણ બનાવવામાં આવી રહી છે.
The menu has expanded exponentially. We had the old menu with the traditional items. We have retained those because that has a fan following which you can't think of in terms of the coconut macaron, in terms of the walnut cake, in terms of the rich fruit cake. It is incomparable.
Lockdown અને તેના કર્મચારીઓની અનઉપલબ્ધતાને કારણે કોવિડ રોગચાળા દરમિયાન બેકરી અસ્થાયી રૂપે બંધ કરવામાં આવી હતી. સાલદાન્હા હજુ પણ આ બેકરીમાં લાકડાથી ચાલતા ઓવનનો ઉપયોગ કરે છે. જોકે રોગચાળા બાદ તેઓએ આધુનિક ઇલેક્ટ્રોનિક ઓવન પણ ઉમેર્યા છે, કારણ કે વર્ષો જૂના લાકડાના રોસ્ટર્સનો ઉપયોગ કરવામાં કુશળતા ધરાવતા કેટલાક કામદારોએ કામ છોડી દીધું હતું. ત્યારે ક્રિસમસના તહેવાર માટે સાલદાન્હા બેકરી હાલમાં ક્રિસમસ કેક અને સ્વાદિષ્ટ વાનગીઓના ઓર્ડર પૂરા કરવામાં વ્યસ્ત છે.